અમદાવાદ સાયન્સ સિટીમાં વિદ્યાર્થીઓએ રચ્યો ઇતિહાસ, જાતે બનાવેલ સોલિડ ફ્યુઅલ રોકેટ્સનું કર્યું સફળ પ્રક્ષેપણ. ગુજકોસ્ટના ભાવિ વૈજ્ઞાનિક કાર્યક્રમથી મળ્યું પ્રોત્સાહન.
અમદાવાદ સાયન્સ સિટી ખાતે Gujarat Council on Science and ટેકનોલોજીના ઉપક્રમે ભાવિ વૈજ્ઞાનિક કાર્યક્રમ હેઠળ રોકેટ પ્રક્ષેપણનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાંથી પસંદ કરાયેલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમણે જાતે તૈયાર કરેલા સોલિડ ફ્યુઅલ રોકેટ્સનું પ્રક્ષેપણ કર્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં અવકાશ વિજ્ઞાન પ્રત્યે રુચિ કેળવવી અને તેમનામાં વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવાનો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને રોકેટ સાયન્સની મૂળભૂત સમજ, ડિઝાઇનિંગ અને એરોડાયનેમિક્સ વિશે વિશેષ તાલીમ આપવામાં આવી હતી. તાલીમ બાદ વિદ્યાર્થીઓએ પોતાની ટીમ સાથે મળી સોલિડ ફ્યુઅલ એટલે કે ઘન બળતણ આધારિત મોડલ રોકેટ્સ તૈયાર કર્યા હતા. સાયન્સ સિટીના મેદાનમાં જ્યારે એક પછી એક રોકેટ્સ આકાશમાં ઉડાન ભરી રહ્યા હતા, ત્યારે ઉપસ્થિત સૌ કોઈ રોમાંચિત થઈ ઉઠ્યા હતા. આ પ્રક્ષેપણ દરમિયાન રોકેટની ગતિ, ઊંચાઈ અને સ્થિરતાનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ગુજકોસ્ટના અધિકારીઓએ જણાવ્યું કે આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓને પુસ્તકીય જ્ઞાનથી આગળ વધીને પ્રાયોગિક અનુભવ પૂરો પાડે છે. ઇસરો જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓના માર્ગદર્શન હેઠળ ભવિષ્યમાં આવા વધુ કાર્યક્રમો યોજવાનું આયોજન છે, જેથી ગુજરાતના વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ અવકાશ સંશોધન ક્ષેત્રે પોતાનું યોગદાન આપી શકે. આ કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.